હલો,
રામજીભાઈ પરમાર બોલે?
હા, આપ કોણ?
હું ચંદુભાઈ બોલું,
ચંદુભાઈ?
જામ ખંભાળિયાથી.
હા, બોલો ને ભાઈ.
સર, મારે થોડુંક તમારું કામ હતું.
કામ હોય તો ઓફિસે આવો.
એ ઓફિસે તો અત્યારે અવાય એમ નથી, પાંચ મિનિટ એક સમય આપો ને, પાંચ જ મિનિટ, થોડુંક ખાસ છે.
હા, બોલો.
એ દ્વારકામાં મને મેસેજ મળ્યા, મારી પાસે એક કાગળ આવ્યો કે દ્વારકામાં એક જગ્યા છે જે ઉદ્યોગના હેતુ માટે અગાઉ આપેલ હતી,
હા હા, બરાબર
એમાં અત્યારે કંઈક ખોટું થઈ રહ્યું છે ને મને સમાચાર થયા કે એ બાબતે તમે પણ એમાં કંઈક ધ્યાન દો છો ને એ બાબતે કાર્યવાહી કરાવવા ઈચ્છો છો, મને એવા મેસેજ મળ્યા.
બરોબર છે તમારી વાત ગઢવીભાઈ, પણ એમાં કાર્યવાહી કરાવવા એટલે કોઈ અમારો વ્યક્તિગત હેતુ નથી, સમજ્યા?
હા હા
હા, દ્વારકાની જે જમીન છે ને એ બહુ મોટો સર્વે નંબર છે, ઘણા બધા સર્વે નંબર છે એમાં અને મોટો વિસ્તાર છે.
હા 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 હા
તો અમારો હેતુ એટલો જ છે કે વિસ્થાપિતો જે ડિમોલેશન થયું છે અને વિસ્થાપિતોને ત્યાં રહેવા માટે અત્યારે ગરીબ માણસોને જે ડિમોલેશન ચાલી રહ્યા છે, તો સરકારશ્રીની જે જમીન છે એ ઓગણીસો આડત્રીસની સરકારના સમયમાં ઉદ્યોગ હેતુ માટે,
હા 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 જી જી, એક મિનિટ એક મિનિટ, શું તમે રિપીટ કરો તો સાહેબ? ઓગણ ઓગણીસો આડત્રીસમાં?
હા, ગાયકવાડ સરકારમાં ઔદ્યોગિક હેતુ માટે એસીસી કંપનીને આ જમીન ફાળવવામાં આવી હતી.
હા હા, એ સર કેટલા વીઘા છે?
એટલે એ એક જે સત્તર ત્રીસ સર્વે નંબર છે એમાં ઘણા બધા ખાતા નંબર બીજા છે, બાવીસ જેટલા, વીસ જેટલા હશે, કુલ ત્રેવીસ છે અને એક અઢાર તેતાલીસ છે, એટલે ટોટલ ત્રણસો ને છ્યાસી વીઘા ઉપર છે.
હમ હમ
બાકી પર્ટિક્યુલર મારી કામ કરી રહી છે
હા હા,
અને આ જમીનમાં હેતુ ફેર અને શરત ભંગ થયો છે.
એ કેદી થયો? હમણાં થયો છે ને, મને એવા સમાચાર થયા હમણાં. એટલે કે
એટલે એ એ જમીન રહીને એ એમાં છ નંબરમાં નોંધ પડેલી છે, નવસો નવ્વાણું વર્ષનો કરાર
હા, તો એ મારી પાસે કાગળ આવી, મારી પાસે કાગળ આવ્યો.
ટોકન પેટે. પણ હવે આમ
હવે હું તમને એક પૂછવા માંગીશ, એક એક મિનિટ મારી વાત સાંભળો, એક મારી વાત તો સાંભળો સાહેબ તમે, કે એ હેતુફેર અત્યારે થઈ રહી છે તો કોણ કરી રહ્યું છે એ તમને ખ્યાલ છે?
જો મારા ભાઈ, બોલો. હા, જો આમાં છે ને દ્વારકાથી લઈને ગાંધીનગર સુધીના ખુરશીના પાયા ડોલશે, આમાં ભાગ બટાઈ થશે, સમજ્યા?
હા હા
અને આવડું જમીન કૌભાંડ એટલે આ દ્વારકાનું જે જમીન કૌભાંડ છે આમાં બે વખત ગુજરાતની સરકાર બની જાય.
હા હા, એવડું મોટું?
હા,
ઓહો, તો અત્યારે આ જે અત્યારે મને સમાચાર થયા કે આ પ્લોટિંગ પાડવામાં આવે છે, બિનખેતી અલા ઉદ્યોગનું બધું પૂરું થયું ને વેચાણ આ ધંધો માંડ્યો છે ત્યાં?
આ એટલે એ સબ પ્લોટિંગ થઈને હિસ્સા માપણીનું ક્ષેત્રફળનો, કારણ કે એમાં બિનખેતીમાં ક્ષેત્રફળનો પણ ગોટો છે અને હિસ્સા માપણી થઈને સબ પ્લોટિંગ થઈને વેચાણ ચાલુ થયું હતું.
હમ
તો હાલ અત્યારે કયા સ્ટેજમાં હોય અમે કઈ ગ્રાઉન્ડથી જાણ્યું નથી.
હા,
મારી લીગલ ટીમ કામ કરે છે, અમે હાઈકોર્ટમાં આ બાબતે આગળ વધશું.
તો
અને અમારો હેતુ તો એટલો છે કે આપણા દેવભૂમિ દ્વારકાની અંદર લગભગ હિન્દુ ધર્મ ટોટલ ધર્મના આવી જાય આવી એકસો ને છ્યાસી જ્ઞાતિ જિલ્લા
હા હા, એમ નહીં તો અત્યારે ત્યાં વેચાણ ચાલુ થયું છે, તે વેચાણ કોણ કરે છે?
અતિ પછાત જાતિ છ છે, વધુ પછાત જાતિ બાર છે,
હા, પણ કોઈ મુખ્ય માલિક તો હશે ને આજે?
બાકી બક્ષી પંચ ઓપન છે. તો આજ આ જે લોકો જ્યાં દ્વારકાધીશની જે આવેલું છે તો દરેક સમાજને કઈક જમીન મળે તો આગળ ધર્મ ઉજાગર એ લોકો
પણ સર સર તમે મારી વાત સાંભળો, પબ્લિકને જમીન કહીએ, પબ્લિક પબ્લિકને જમીન,
દ્વારકાધીશની છત્ર છાયામાં કરી શકે અને ગરીબ લોકોને પ્લોટ મુગા વિસ્તારમાં તો વ્યવસ્થા થાય.
પણ મારી મારી વાત સાંભળો, મારી વાત સાંભળો સાહેબ, સાહેબ તમે મારી વાત તો સાંભળો. પબ્લિકને જમીન ક્યારે મળે? સરકાર આપે ત્યારે. જો આ કોઈ એવા વ્યક્તિઓને આપી દે, સરકાર પોતા લાગતા વ્યક્તિને આપી દે, તો એ તો ધંધો માંડીને બેઠા છે ને, આમાં કરોડો અબજો રૂપિયા કમાય છે ને, તો પછી તમારી પાર્ટી તમે શું કરી રહ્યા છો?
હા,
આ બાબતે ધ્યાન તમે નથી દેતા?
જો મારી લીગલ ટીમ અને અમે અમારા
હલો,
આધાર પુરાવા અત્યારે અમે હાલ એકઠા કરી રહ્યા છે, સમજ્યા?
તો બધા આધાર પુરાવા તમારી પાસે છે?
હા, ઘટે છે એ અમે કરીએ છીએ.
તો તો પછી કલેક્ટર સાહેબને તમે આ બાબતે રજૂઆત કરી છે? કલેક્ટર સાહેબનું ધ્યાન દોરવું છે આપણા દેવભૂમિ દ્વારકાનું?
લોકો એમાં ભાઈ કાયદેસર ધ્યાન દોરવી, જયારે આપણા પાસે તમામ ડોક્યુમેન્ટ સંસાધન પુરાવા આપણા હાથ ઉપર હોય ને ત્યારે ધ્યાન દોરવવું બરોબર છે. ખાલી એક લવ લેટર લખીને કોઈને ધ્યાન દોરવો તો આ સરકારમાં કઈ કામ નથી થતા.
પણ સરકારમાં તો કામ અત્યારે સરકારનું તમે મૂકો ને. આજ તમે આ આ જાગૃત નાગરિક છો, તમે એક પાર્ટીમાંથી છો, તમારી ફરજ બને છે કે સરકારનું તમારે આપણે ક્યાં જવાનું છે કે જે ખોટું થઈ રહ્યું છે એ બધું અટકવું જોઈએ અને આ પબ્લિકને જમીન મળવી જોઈએ, એવા તમારે પ્રયત્ન કરવા જોઈએ ને.
અરે મારા ભાઈ ગઢવીભાઈ, આમાં અમુક ઇન્ટિગ્રેટેડ નોંધો એટલી હોય, હજારો પેજ હોય, જેને કાઢવા માટે બે હજાર ચાર ના પાછળના સમયની જે નોંધો છે ને એને ઇન્ટિગ્રેટેડ નોંધો કહેવાય. આ નોંધો બધું આ તમામ સંસાધન સાહિત્ય બધું એકઠું કરવામાં સમય લાગે
હમ અંદાજો કેટલો સમય તમે લેશો?
ભાઈ. હવે એ લેશો એટલે મારા ઘરની વાત નથી. સામે સામે
બરાબર, ઘરની વાત નથી. આજે આપણે પ્રયત્ન કરીએ. સાંભળો, તમે કહો છો કે તમે પ્રયત્ન કરો છો, તો તમે પ્રયત્ન કરો તો મહિનો, બે મહિના, ચાર મહિના, છ મહિના, કંઈક તો અંદાજો તમારો તો હોય ને કે તમે આટલા ટાઈમમાં આટલું કરી શકશો.
હા
તમારી ટીમ છે, તમે કહો છો કે તમારી ટીમ એમાં ધ્યાન દે છે, બરાબર, અને એ પબ્લિકને જમીન તમે અપાવશો.
તરફથી દફતર, અરે મોટા ભાઈ મારા તરફથી દફતરી ઇન્સ્પેક્શન જે કરવાનું હતું એ પૂરું થયું. તે પછીના જે અમારે લીગલ ડોક્યુમેન્ટ જેટલા કાઢવાના હતા એટલા નીકળ્યા છે, પણ તે પછી એમાં કઈ ખૂટતી કાર્યવાહી હોય, ખૂટતા પેપર હોય તો એના માટેના અમારા ચાલુ હોય ને.
હા હા, બરાબર બરાબર. તો આ બાબતે છે ને મને પણ માહિતી મળી છે, એટલે આ બાબતે મારે પણ ધ્યાન દેવું છે કે આટલું બધું કૌભાંડ થાય છે તો આ પબ્લિકને બધા લૂંટી રહ્યા છે, તો આ લૂંટ હવે બંધ થાય એવી આશા હું રાખું છું. તમે આ પ્રયત્ન સંપૂર્ણ કરજો એવી તમારી પાસે આશા રાખું છું.
ના ના ભાઈ, અમે પૂરતો પ્રયત્ન કરીએ. આ નહીં, અમે કોઈ પણ હોય, અમારો જે આમ આદમી પાર્ટીનો કે અમારું કામ હોય અમે અમે કરીએ જ છીએ, એમાં બીજું શું છે?
જો પાર્ટી પાર્ટીનો બીજા નંબરની વાત છે, તમે પાર્ટી તરીકે કામ કરો એ બીજા નંબરની વાત છે, પણ એક સમાજ સમાજનું જે આપણા જિલ્લાનું છે, જે આપણા જિલ્લાને લૂંટી રહ્યા છે, આપણે આપણા જિલ્લાના નાગરિક છીએ, તમે એ પ્રમાણે પ્રયત્ન કરો. પાર્ટી તો સમજી લ્યો કે આવે ને જાય.
પણ જિલ્લાના નાગરિક છે એ તો જિલ્લાના જિલ્લાના લોકોને પૂરતું સુવિધા મળે અને ત્યાં જિલ્લાના ગરીબ લોકોને, તમામ ધર્મના લોકોને, તમામ સમાજને યોગ્ય જગ્યા મળે એ માટે અમારી કાર્યવાહી ચાલુ જ છે ભાઈ, બરાબર?
ઓકે ઓકે, ચાલુ રાખો,
પણ આમાં આમાં એવું છે, લાગશે વાર પણ આવશે મજા, સમજ્યા?
ભલે કાંઈ વાંધો નહીં, વાર વાર લાગે, પણ આ આ છે ને લૂંટ ન થવી જોઈએ. કરોડો અજબોની જે આ જમીનો પચાવી લે છે ને એ લૂંટ ન થાય એ ખાસ ધ્યાન રાખજો. આ બાબતે હું પણ ધ્યાન દઉં છું અને તમે પણ ધ્યાન દો, અને બીજા કોઈ હોય એને પણ ધ્યાન દેવરાવો. તમારા ધ્યાનમાં કોઈ એવું હોય ને તો હું આ બાબતે લેખિતમાં આવું છું.
જો અમે અમારા તરફથી પૂરતા પ્રયત્ન કરવામાં આવશે ભાઈ. અને બાકી તમને હું વિનંતી કરું છું કે તમારાથી કંઈક સામાજિક સેવામાં તમે જે કરતા હોય, જે હોય તમે એ કામ કરો ને, કોણ ના પાડે છે?
ના ના, ચોક્કસ ચોક્કસ.
આ લોકશાહી છે.
હું અરે મને માહિતી મળી એટલે જ મેં તમને આજે ફોન કર્યો ને, નકર મારે તમને ફોન કરવાની જરૂર શું? મને સમાચાર થયા કે તમે એ બાબતે છો એટલે મેં કીધું તમારી પાસે થોડી.
ના, તમારે ફોન કરવાની કોઈ જરૂર નથી. ખંભાળિયામાં મારી ઓફિસ ખુલી છે ને, દસ લોકો ત્યાં કાયમ સવારે નવથી સાંજના નવ વાગ્યા સુધી કામ છે. તમારે જે કાંઈ હોય ને પ્રશ્ન તો મારી ઓફિસે આવી શકો છો, બરાબર?
નહીં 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 સાહેબ, નહીં સાહેબ, તમારી ઓફિસે તમારા માણસો હોય, તમે ના હો. એટલે મારે જ્યારે જરૂર પડશે સાહેબ સમાજ પ્રત્યે, પબ્લિક પ્રત્યે, ત્યારે હું તમને ફોન જ કરવાનો છું.
હા,
બરાબર? તમે ફોન ઉપાડો ન ઉપાડો એ તમારી ઈચ્છા. હું તમને એમ નથી કહેતો કે તમે ફોન ઉપાડો, બરાબર? કે સમાજનું જ્યારે કામ હશે, સમાજમાં જ્યારે પણ કોઈ પણ સમસ્યા હશે તો તમારા બધાની જવાબદારી છે.
ભલે ભલે, હાલો.
તમારે ફોન ઉપાડવો જોશે, નહીં ઉપાડો તો હું તમને લાઈવમાં ફોન કરીશ.
ના ભલે, કાંઈ વાંધો નહીં, હાલો.
બરાબર સાહેબ? ધ્યાન ધ્યાનમાં રાખજો. આભાર, thank you.
ભલે ભલે, હાલો.
હા.